અરવલ્લી જિલ્લામાં છ હજારથી વધુ હેક્ટર જમીનમાં ખેડૂતોએ મકાઈના પાકનું વાવેતર કરેલું, પણ અચાનક વાતાવરણમાં પલટો આવતા વાદળછાયું વાતાવરણ સર્જાતા મકાઈના પાકમાં ઈયળ નામનો રોગ આવતા ખેડૂતોમાં મુશ્કેલીમાં મુકાયા છે. નમસ્કાર દર્શક મિત્રો, bb news ગુજરાતમાં હું mayur mevada આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અરવલ્લીમાં છ હજારથી વધુ હેક્ટર જમીનમાં મકાઈની વાવણી થઈ છે, જ્યાં ખાસ કરીને મોડાસા તાલુકામાં સૌથી વધુ મકાઈના પાકની ખેડૂતો દ્વારા વાવણી કરવામાં આવી છે. જ્યાં વાતાવરણમાં અચાનક થયેલા ફેરફારના કારણે મકાઈમાં પાનખાઉ નામની ઈયળ પડતા ખેડૂતોને ત્રસ્ત બન્યા છે. મકાઈની ડુંડામાં એટલે કે ડુંડમાં છુપાઈ રહેલી આ ઈયળ પાકમાં સફાયો કરે છે, જ્યાં મકાઈના પાકનો વિકાસ પણ અટકાવી દે છે. મોડાસા તાલુકાના બામણવાડ ગામમાં ખેડૂતોએ રવિ પાકની સિઝનમાં દરમિયાન મોટી માત્રામાં ખેડૂતોએ મકાઈની વાવણી કરી છે. મકાઈની વાવણી થાય અને હજુ તો ચાલીસથી પચાસ દિવસ વીત્યો છે, ત્યાં જ મકાઈમાં નવી ફૂટી રહેલા ડુંડા એટલે કે દુઃખમાં છુપાઈ રહેલા પાનખાઉ ઈયળ પાકનો સફાયો કરતી હોય તેવું ખેડૂતોમાં ચિંતા વધી છે. ખેડૂતોનું કહેવું છે કે મકાઈના ડુંડામાં છુપાઈ રહેલી ઈયળ રાતોરાત પાકનો સફાયો કરી દેતી હોય છે અને ખેડૂતોનો મકાઈનો જે પાક છે તેના છોડ નિષ્ફળ થઈ જતા હોય છે. ત્યારે હવે ખેડૂતોમાં મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે ખેડૂતોની માંગ છે કે ખેતીવાડી વિભાગ દ્વારા આ રોગ માટે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવે, જેથી ખેડૂતો પોતાના પાકને બચાવી શકે.
મારું નામ પટેલ જયંતિભાઈ કચરાભાઈ, ગામ બામણવાડ, તાલુકો મોડાસા, જિલ્લો અરવલ્લી. હું એક નાનો સીમાંત ખેડૂત છું અને મેં મકાઈ વાયેલી છે પાંચેક વીઘામાં, જેની અંદર ભૂંગળીની ઈયળ આ વાદળછાયા વાતાવરણ માવઠાને લઈને આવેલી છે. હાલ જબરજસ્ત ખર્ચો કરવા છતાં પણ એનું રિઝલ્ટ મળતું નથી. અત્યાર સુધીમાં દસથી પંદર હજાર રૂપિયા ખર્ચો થઈ ચૂક્યો છે. અને બીજી બાજુ વીજળીની એક સમસ્યા છે કે જે રાત્રે વીજળી સાડા બારથી સવારે સાડા આઠ, એટલે વીજળીની પણ સમસ્યા છે. રાતે મકાઈની અંદર પાણી વારવા જવાતું નથી. ખેડૂત બધી બાજુ લાચાર છે અને દરેક બાબતે એને તકલીફ હોય છે. તો આ મીડિયા માધ્યમથી અમે સરકારને વિનંતી કરીએ કે આ બાબતે કંઈક વિચારવું એવી અમારી ઈચ્છા.
અરવલ્લી જિલ્લામાં રવિ સિઝનમાં હાલ હાલ આઠ હજાર ચારસો ત્રાણું જેટલું મકાઈ પાકનું છ છ તાલુકામાં મકાઈ પાકનું વાવેતર થયેલ છે.
અત્યારે પાછલા પાંચ છ દિવસથી જે વાદળછાયું વાતાવરણ છે, બરાબર, તેના લીધે મકાઈ પાકમાં પૂંછડી પૂંછડી ચાર ટપકાવાળી ફોલ આર્મી વર્મ નામની ઈયળનો ઉપદ્રવ અમુક અમુક વિસ્તારમાં જો દેખાય અને એના માટે ખેડૂતોએ થોડુંક આગોતરું આગોતરું ધ્યાન રાખવું જોઈએ. જેવું કે વારંવાર એક જ ખેતરમાં મકાઈનો પાક ફરીથી ન વાવવો જોઈએ, પછી એટલે કે પાકની ફેરબદલી કરવી જોઈએ. વાવણી પહેલાં ઉનાળામાં ઊંડી ખેડ કરવી જોઈએ. પછી નરફુંદા જે હોય છે, જે આકર્ષતા હોય, નરફુંદાને જે આકર્ષતા હોય તેવા ફેરોમોન ટ્રેપ એકરે ચારથી પાંચ જેટલા લગાવવા જોઈએ. આ જીવાત જે છે એ નિશાચર જીવ હોય છે, જેથી હેક્ટરે બે પ્રકાશ પિંજર મૂકવા જોઈએ. અને જો અત્યારે એનો ઉપદ્રવ ખેડૂતોને જો જણાવતો હોય તો લીંબોડી તેલ એટલે કે નીમ ઓઇલ જે પંદરસો પીપીએમનું આવે છે તે ચારસો એમએલ ચારસો એમએલ લઈ અને પ્રતિ દસ લીટર પાણીમાં ભેળવી અને ભૂંગળીમાં જાય અને છોડ આખો ભીંજાય તે રીતે એનો છંટકાવ કરવો જોઈએ. અને જો વધારે પ્રમાણમાં જો ઉપદ્રવ દેખાતો હોય તો એમાં વ્યક્તિ બેન્ઝોઇટ પાંચ ટકા દાણાદાર દવા ચાર ગ્રામ પ્રતિ દસ લીટર પાણીમાં નાખીને ભૂંગળીમાં ભીંજાય અને આખો છોડ ભીંજાઈ જાય એ રીતે આપીને એનો મહદઅંશે નિરાકરણ લાવી શકાય છે.
આ જ પ્રકારે નવા વિડીયો અને નવી અપડેટ સાથે ફરી આપની વચ્ચે આવીશ. ત્યાં સુધી અમારી બીબી ન્યૂઝ ગુજરાતની ચેનલને લાઇક કરો, ફોલો કરો અને યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.